नहीं किसी से भीख मांगते, हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते। आदिवासी पे अत्याचार बंद करो, बंद करो। आदिवासी पे अत्याचार बंद करो, बंद करो।
बंद करो भाई, बंद करो।
बंद करो।
जय जोहार का नारा है, भारत देश हमारा है। जय जोहार का नारा है, भारत देश हमारा है। जय जोहार का नारा है, भारत देश हमारा है। बंद करो भाई, बंद करो। बंद करो भाई, बंद करो। जय जोहार का नारा है, भारत देश हमारा है। जय जोहार का नारा है, भारत देश हमारा है। जय जोहार का नारा है, भारत देश हमारा है। जय जोहार का नारा है, भारत देश हमारा है। बंद करो भाई, बंद करो। बंद करो भाई, बंद करो।
આદિવાસી સમાજ સાથે અન્યાયભર્યા જે હાઈકોર્ટના ચુકાદાના લઈને એસટી એસસી જે વર્ગીકરણના લઈને આજે એકવીસ તારીખે જે ભારત બંધનું એલાન થયું હતું, તેના લઈને જે વિવિધ વિસ્તારોમાં, દક્ષિણ ગુજરાતના વિવિધ વિસ્તારોમાં જ્યારે બંધનું એલાન પાડવામાં આવ્યું છે, ત્યારે આજ રોજ ચીખલીના વાંસદા ગેરિયા સર્કલ ખાતે જ્યારે આદિવાસી સમાજના આગેવાનો જ્યારે ઉપસ્થિત છે અને સમગ્ર આજે રાનકુવા છે બંધ છે, ત્યારે આપણે જે આદિવાસી સમાજના આગેવાનો સાથે સીધા વાત કરીશું આજના દિનના લઈને. ત્યારે સીધા આપણે અહીંના જે પંકજભાઈ છે એમની સાથે વાત કરીએ છીએ, આજના દિનના લઈને શું કહેવા માંગે છે. જી, આજના દિનના લઈને જે ભારત બંધનું એલાન જાહેર કર્યું છે, શું કહેશો?
આજ રોજ જે એસટી એસસી સમાજના સંગઠનો દ્વારા જે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે, જેને અનુલક્ષીને આજ રોજ ચીખલી તાલુકાના રાનકુવા ગામ ખાતે અમે એકઠા થયા હતા અને રાનકુવા તેમજ ટાકલ, ખારેલ, સુરખાઈ આજુબાજુના તમામ ગામો સજ્જડ બંધ રહ્યા છે અને એ એસટી એસસી સમાજે આપેલા બંધના એલાનને જે વેપારી વર્ગ, જે દુકાનદાર ભાઈઓ એ સહકાર આપ્યો એ બદલ પહેલાં તો એમનો આભાર વ્યક્ત કરીએ છીએ અને આવી જ રીતે સહકાર આપે અવારનવાર એવી અપીલ પણ કરીએ છીએ. અને જે રીતે આ એસટી એસસી બિલમાં જે વર્ગીકરણનો જે ચુકાદો આવ્યો છે એનો સખત વિરોધ કરીએ છીએ અને આવનારા દિવસોમાં પણ જે એસટી એસસી સમાજ વિરુદ્ધના જે બી કંઈ નિર્ણયો લેવાશે એનો અમે ભરપૂર વિરોધ કરીશું. જય જોહાર, જય આદિવાસી, જય ભારત.
આપણી સાથે પંકજભાઈ, બીજા પંકજભાઈ છે, આપણે એમની સાથે વાત કરીશું, શું કહેવા માંગે છે. જી,
જય આદિવાસી, જય જોહાર. જે સુપ્રીમ કોર્ટના એસસી એસટી એક્ટની અંદર જે વર્ગીકરણનો ચુકાદો આપવામાં આવ્યો હતો એને લઈને ખાસ કરીને એસસી અને એસટી સમાજમાં ઉગ્ર વિરોધ ઉઠ્યો હતો અને એને લઈને આજ રોજ બંધનું એલાન આપવામાં આવ્યું હતું. એ બંધની અંદર રાનકુવા, વાંસદા, ટાકલ, સુરખાઈ આ વિસ્તારના મોટા ભાગના જે બજારો છે એ બંધ રહ્યા. પહેલાં તો સૌ વેપારી ભાઈઓને પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારા આ લડાઈની અંદર એઓએ સાથ સહકાર આપ્યો છે. આપણે જોયું છે કે અવારનવાર એસસી અને એસટી સમાજ પર અત્યાચારો થાય છે, કાયદાઓમાં ફેરફાર થાય છે, હક અધિકારનું રક્ષણ થતું નથી. તેવા સંજોગોમાં બંધ પાડવા માટે અમે જે અપીલ કરીએ છીએ ત્યારે આ અમારા વિસ્તારના ઘણા બધા વેપારીઓ એ અમને સાથ સહકાર આપ્યો જ છે અને ભવિષ્યમાં પણ આપશે. પરંતુ જો સરકાર આવા નવા ચુકાદો લાવશે તો નિઃશુલ્કે પણ અમારા આદિવાસી ભાઈ બહેનોએ રસ્તા પર ઉતરવા મજબૂર બનશે અને એની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે. જે
હજુ પણ કેટલાક વિસ્તારો છે, ટેલિફોનિક વાત કરતા જાણવા મળ્યું કે હજુ પણ અમુક વિસ્તારો છે હજુ ચાલુ છે, શું કહેશો?
એ વિસ્તારના વેપારી ભાઈઓને પણ અમારી સમર્થન આપવા માટે અપીલ કરીએ છીએ અને ભવિષ્યમાં આજે એસસી અને એસટી સમાજ પર આ જે પણ પ્રશ્ન આવી પડ્યો છે એવો અન્ય સમાજ પર પણ આવી પડશે ત્યારે પણ આ બંધનું એલાન કરીને વિરોધ દર્શાવવો પડશે, ત્યારે પોતાના પર આવશે ત્યારે ખબર પડશે. એટલા માટે સૌ કોઈ વેપારીઓ એસટી એસસી સમાજને સમર્થન આપે એવી અપેક્ષા.
જી, આ હતા પંકજભાઈ. આપણે જે કેટલાક સમયથી જે લડાઈ લડી રહ્યા છે, હર હંમેશ આદિવાસીના પ્રશ્નોને લઈને વાચા આપે છે, એવા આપણી સાથે વડીલ ઊભા છે, આપણે એમની સાથે વાત કરીએ જે શું કહેવા માંગે.
આજે દેશમાં એટલા માટે એલાન આપવામાં આવ્યું છે કે આ સરકારે કોઈ પણ ઇન્ટરવ્યૂ લેવા વગર જે પાંત્રીસ કે આડત્રીસ માણસોની ભરતી કરી અને એમાં ફક્ત આદિવાસી કે એસસી એસટીને કોઈને પણ લેવામાં નહીં આવ્યા, વગર ઇન્ટરવ્યૂ જે ભરતી કરી એની સામે જે લોકસભામાં અને બધે વિરોધ જાગ્યો, વિરોધ પક્ષોએ જે વિરોધ કર્યો અને ખાસ કરીને એસસી એસટીમાં એ ભલે અહીં હાજર ના રહી શક્યા હોત, એની આર્થિક મજબૂરીને લીધે હાજર ના રહી શક્યા, શક્યા હોત, પણ એનામાં જે ઉકળાટ છે સરકારની સામે, જે એના એનામાં સરકારની સામે જે આંતરિક વિરોધ છે એ દર્શાવવા માટે એના પ્રતિનિધિ રૂપે અહીં જે લોકો ભેગા થયા છે અને વેપારી વર્ગ પણ સહકાર આપ્યો છે. હવે અમે એવું નક્કી કરીશું કે કોઈ પણ બંધારણના જે અધિકારો છે એ બંધારણની અધિકારની સામે સરકાર આવે નહીં. આ તો બંધારણીય ઉલ્લંઘન કર્યું છે. સરકાર જે બંધારણ બદલવા માંગે છે એની સામે પણ આ આદિવાસી પ્રજા આવશે અને બંધારણને પૂરેપૂરો અમલ કરે એના માટે અમે અહીં ઉપસ્થિત થયા છે. જે વિરોધ પક્ષે આદિવાસી એસટી એસસીના જે પ્રશ્નોને ઉજાગર કર્યા છે એના માટે અમે એ પાર્ટી વિરોધ પક્ષનો પણ અત્રે આભાર માનીએ છીએ. વેપારી વર્ગે જે સહકાર આપ્યો એમને પણ આભાર માનીએ છીએ. અસ્તુ.
આ હતા જે આદિવાસી સમાજના જે લોકો અહીં જે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને જે એકવીસ તારીખે જે બંધનું એલાન કરવામાં આવ્યું હતું, એમના વેપારી વર્ગને પણ સમર્થન આપવા માટે એવો કહી રહ્યા છે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.